નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News. છોટાઉદેપુર જિલ્લાના વાંસ કારીગરોનું આર્થિક સંકટ. છોટાઉદેપુર જિલ્લામાં વાંસ કામ સાથે સંકળાયેલ કારીગરોના આર્થિક ઉપાર્જન અને જીવન ધોરણ અંગે વાત કરીએ તો વાંસના કારીગરો પોતાના કુટુંબના ગુજરાન માટે દિવસભર મહેનત કરી વાંસમાંથી ટોપલા, ટોપલી, સુપડા, સાવરણી, અનાજ ભરવાની કોઠી જેવા હસ્તકલા ઉત્પાદનો તૈયાર કરે છે. આ વસ્તુઓ વેચવા તેઓ રંગપુરા, તેજગઢ, ફતેકુવા, પાનગઢ જેવા નગરોમાં ભરતા હાટ બજારોમાં જાય છે. ખરીદાર ઓછી સંખ્યામાં હોવાથી આ કારીગરો પોતાની મહેનતના ઉત્પાદનોનું યોગ્ય વળતર મેળવી શકતા નથી. ઘણીવાર દિવસભર મહેનત પછી પણ કોઈ ખરીદાર ન મળે તો તેઓ ખાલી હાથે ઘરે પરત જવાનું થાય છે. પ્લાસ્ટિકના ઉત્પાદનોની વધુ પ્રચલન પણ આ કારીગરો માટે એક મોટી સમસ્યા બની ગઈ છે. ગુજરાતના દક્ષિણ ભાગમાં સીબેટ પ્રોજેક્ટ અને સેન્ટર ફોર બામ્બુ રિસોર્સ ટેકનોલોજી જેવા પ્રોજેક્ટ કારીગરોને ફર્નિચર, ડોમ, છત્રીઓ જેવી નવીન ચીજવસ્તુઓ બનાવવાની તાલીમ આપે છે, જેના કારણે ત્યાં કારીગરો પગભર થઈ રહ્યા છે. જો આવું પ્રોજેક્ટ છોટાઉદેપુર જિલ્લામાં પણ શરૂ થાય તો અહીંના કારીગરો માટે નવો માર્ગ ખુલી શકે છે. છોટાઉદેપુરના વાંસ કારીગરોને સરકાર અને સંસ્થાઓ તરફથી બજાર પુરવઠો અને નવીનતા માટેનું સહકાર કઈ રીતે મળી શકે? આ મુદ્દા પર આપના મંતવ્યો અમને મોકલો. સંપાદન નટુભાઈ પરમાર, છોટાઉદેપુર, Prakop News.